જય માતાજી મિત્રો, કેમ છો બધા મિત્રોને? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે વાડીમાં કપાસમાં દવા છાંટવા આવ્યો છું. જો, આપણી વાડી છે. જય માતાજી બધા મિત્રોને. આ કપાસ છે, તમે જુઓ, કેવો લાગ્યો કમેન્ટ કરજો. આપણા નવા બ્લોકમાં બધાએ સપોર્ટ કરજો. આપણે છે આ કપાસના પાંચમો ડોઝ દવાનો. દવા છાંટતા કુકડ બહુ આવી જાય, જીવાત બહુ આવી જાય, પાંદડા છે ને આમ સુકાઈ જાય, પ્લાસ્ટિક જેવા પાન થઈ જાય. એટલે દવા તો આપણે છાંટવી જ પડે, ન છાંટવી તો કપા લાલ થવા માંડે.